gujarat ભાજપના નવા પ્રમુખ કોણ થશે? રૂપાલાને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું. mansukh mandviyaને પહેલાં જે ખાતું હતું એનાથી થોડું ઉતરતું ખાતું મળ્યું. આવા કેટલાક પ્રશ્નો શરૂ થયા છે અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાજપમાં હવે ભરતી મેળો બંધ થશે કે નહીં, અને જે પેટા ચૂંટણીમાં ધારાસભ્યો ચૂંટાણા છે એમાંથી કેટલાને મંત્રીમંડળમાં સ્થાન મળશે? આજે આના વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. Narendra Modi three point zero સરકાર રચાઈ ગઈ છે. કેબિનેટ પણ જમ્બો કેબિનેટની પણ રચના થઈ ગઈ છે અને એમાંથી ગુજરાતના છ સાંસદોને સ્થાન મળ્યું છે. અમિત શાહ, જયશંકરની વાત આપણે બાજુએ મૂકીએ, પણ સી આર પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. આ એક પ્રકારે પાટીલનો પાટીલ માટે ઇલકાબ પણ છે, કારણ કે એમના કાર્યકાળમાં, bjp પ્રમુખ તરીકેના કાર્યકાળમાં ભાજપે ઉત્તમ દેખાવ કર્યો છે. એકસો છપ્પન સીટ વિધાનસભામાં મળી અને લોકસભામાં પણ એક સીટ ગુમાવી પચીસ બેઠકો મેળવી. સતત ત્રીજી વાર હેટ્રિક ન થઈ, પણ ત્રીજી ટર્મમાં, ત્રીજી વારની ચૂંટણીમાં પચીસ બેઠક મળવી એ નાની સૂની સિદ્ધિ નથી. હા, c r patil સામે ઘણા બધા પ્રશ્નો છે, ઘણો બધો વિરોધ પણ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી વિરોધ થયો છે જાજો. એટલે એક શક્યતા ક્યારની એવી ચર્ચા હતી હતી કે હવે પાટીલને કાં તો પક્ષમાં કેન્દ્રીય કેન્દ્રીય કક્ષાએ સ્થાન મળશે અથવા તો મંત્રીમંડળમાં લઈ જવાશે, પણ મંત્રીમંડળમાં લઈ જવાયા છે. સૌથી વધારે લીડથી જીતા, સાડા સાત પોણા આઠ લાખની લીડથી. અને હવે એમને જલશક્તિ જેવું બહુ સારું મંત્રાલય, દમદાર મંત્રાલય પણ આપવામાં આવ્યું છે. એટલે હવે નિશ્ચિત છે કે પક્ષ પ્રમુખ ગુજરાતમાં નહીં રહે, તો પક્ષ પ્રમુખ કોણ થાય એની ચર્ચાઓ શરૂ થઈ છે. મીડિયામાં બધા ક્યાસ લગાવી રહ્યા છે, ગેસિંગ થઈ રહ્યું છે. ઓબીસી હોય તો આ, ક્ષત્રિય હોય તો આ, પટેલ હોય તો આ, દેવુસિંહ ચૌહાણ, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, પછી ઓબીસી શંકર ચૌધરી, ગણપત પટેલ, નરેશ પટેલ, પટેલની વાત આવે તો રજની પટેલ જે મહામંત્રી છે અત્યારે, જગદીશ વિશ્વકર્મા, આવા કેટલાય નામો સતત ચાલ્યા કરે છે. અઢાર જૂને ભાજપના સંસદીય દળની બેઠક મળવાની છે. મને લાગે છે એમાં મોટા ભાગે ગુજરાત ભાજપ પ્રમુખ તરીકે કોણ હશે એની એનો નિર્ણય થઈ જશે. આ સાથે c r patil સાથે બીજા કેટલાક મુદ્દાઓ ચૂંટણી પછીના એ ઊભા થયા છે કે રૂપાલા, prushotam rupala રાજકોટથી લડ્યા અને સારી લીડથી જીત્યા, પણ એમનો મંત્રીમંડળમાં સમાવેશ થયો નથી. સતત બે ટર્મ સુધી મંત્રી રહ્યા પછી એમને મંત્રીપદ નથી અપાયું. કારણ એક ને એક માત્ર છે કે એમનું ક્ષત્રિય સમાજ માટેનું જે નિવેદન હતું ચૂંટણી પ્રચાર દરમિયાન, એના કારણે ક્ષત્રિયોનો વિરોધ થયો. ભાજપને ગુજરાતમાં એટલું બધું નુકસાન ન થયું, લીડ કેટલીક સીટોમાં ઘટી, પણ રાજસ્થાન અને યુપીમાં આ પ્રશ્નના કારણે કેટલુંક નુકસાન થયું એવું માનવામાં આવે છે. આ બધા કારણોસર રૂપાલાને મંત્રીમંડળમાં સ્થાન નથી અપાયું. જામનગરની સભામાં પીએમ રહ્યા, સૌરાષ્ટ્રની બે સભા થઈ, એમાં ક્યાંય રૂપાલાને સાથે રખાયા નહોતા અને નરેન્દ્રભાઈએ એમનું નામ પણ ઉચ્ચાર્યું નહોતું. એટલે એ લગભગ નિશ્ચિત હતું કે એમને ફરી કેન્દ્રીય મંત્રી બનાવવામાં નહીં આવે. તો હવે શું રૂપાલાની ભૂમિકા હવે શું? કારણ કે રાજકોટમાંથી બેઠક પર સારી લીડથી જીતવું, ક્ષત્રિયોના વિરોધ વચ્ચે જીતવું, પરેશ ધાનાણી જેવો દમદાર કોંગ્રેસના ઉમેદવાર હોવા છતાં જીતવું, આ બધી બાબતો તમારે કન્સિડર કરવી જોઈએ. અને બહુ સિનિયર નેતા છે રૂપાલા, એ ગુજરાતમાં મંત્રી રહી ચૂક્યા છે, પ્રમુખ રહી ચૂક્યા છે, તો હવે એમની કેન્દ્રીય કક્ષાએ ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, તો હવે એમની શું ભૂમિકા રહેશે? શું ફરી એમને કેન્દ્રીય સંગઠનમાં ભાજપ લઈ જશે, ઉપાધ્યક્ષ કે મંત્રી જેવો કોઈ હોદ્દો આપશે કે કેમ? આ આની ઉપર નજર બધાની રહેવાની. બીજો મુદ્દો mansukh mandviya, કે જે નરેન્દ્રભાઈ મોદીની ગુડ બુકમાં છે અને સ્વાસ્થ્ય મંત્રી, આરોગ્ય મંત્રી તરીકે એમની કામગીરી બહુ પ્રભાવી રહી. કોરોના કાળ પછી રસીના મુદ્દા અને બીજા ઘણા બધા મુદ્દાઓમાં મનસુખભાઈની ભૂમિકા બહુ સારી રહી. આમ છતાં એમને પોરબંદરથી એ લીડ સારી લીડથી જીત્યા તો ખરા, પણ એમને એને કેન્દ્રીય મંત્રીમંડળમાં ફરી સમાવાયા એ બહુ નિશ્ચિત હતું, પણ એમને આરોગ્ય મંત્રી તરીકે ચાલુ રખાયા નથી અને એમને શ્રમ, રોજગાર અને રમતગમતનું ખાતું આપવામાં આવ્યું છે. એટલે એવી ચર્ચા છે કે મનસુખભાઈને થોડું ઉતરતું ખાતું અપાયું છે. તો શું મનસુખભાઈનું માન ઘટ્યું છે કે પછી એનડીએ સરકાર જે રીતે બની, ટીડીપી અને જેડીયુ અને બીજા પક્ષોમાં ખાતાઓની વહેંચણીના કારણે આ સમસ્યા થઈ? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયા પણ સારી લીડથી જીતા અને એમને ગ્રાહક સુરક્ષા, નાગરિક પુરવઠાનું ખાતું મળ્યું છે, રાજ્યમંત્રી બનાવાયા છે. નીમુબેને મેયર તરીકે પણ ભાવનગરમાં સારું કામ કર્યું, ક્યાંય વિવાદમાં નહોતા. ક્ષત્રિયોનો જે મામલો હતો આંદોલનની, એની અસર ભાવનગરમાં બહુ વર્તાય નહીં, કારણ ભાવનગર જિલ્લામાં ખાસો ક્ષત્રિયનો વર્ચસ્વ પણ છે. એમ છતાં એના કારણ એનું કારણ એ પણ હતું કે આપના ઉમેદવાર ઉમેશ બાંભણિયાએ પણ થોડીક એવી બધી વાતો કરી હતી, એટલે રોષ થોડો ડાયવર્ટ થઈ ગયો હતો. આ ઉપરાંત મહત્વની વાત એ છે, પાંચ પેટા ચૂંટણીઓમાં પાંચેયમાં ભાજપ જીત્યું. એક ખાલી અરવિંદ લાડાણીની manavadar ની બેઠક હતી એ જશે એવું બધા માનતા હતા, કારણ કે અરવિંદ લાડાણીએ બહુ સ્પષ્ટ રીતે કહ્યું કે ભાજપના એક પૂર્વ મંત્રી, એમનું નામ બહુ સ્પષ્ટ છે, ભાજપના પૂર્વ મંત્રીએ મને હરાવવાની પૂરી પૂરી કોશિશ કરી હતી. આમ છતાંય એંસી હજારની લીડથી જીતા, બહુ મોટી વાત છે. અને શપથ લીધા અરવિંદ લાડાણીએ ત્યારે પણ એમણે કહ્યું કે પૂર્વ મંત્રીએ મને હરાવવાની પૂરી કોશિશ કરી હતી અને મને મંત્રી પદ જોઈતું નથી, મને એવો એવો કોઈ અભરખો નથી. હવે મહત્વનો મુદ્દો એ છે કે જે પૂર્વ મંત્રી એટલે કે જવાહર ચાવડા સામે જે આંગળી ચિંધામણું એમણે કર્યું છે એમની સામે શું પગલાં લેવાય છે. એની સાથોસાથ રાજકોટ ભાજપમાં કેટલીક સમસ્યાઓ રહી. prushotam rupala ક્ષત્રિયોનો જે મામલો હતો એમાં પણ ભાજપના કેટલાક કાર્યકર્તાઓની ભૂમિકા રહી, એ બાબતે કેવા પગલાં લેવાય છે આ પણ બહુ મહત્વનું છે. બીજું કે સી આર પાટીલના મામલે ઇફકોની ચૂંટણી થઈ એ મામલે જે મેન્ડેટ આપવામાં આવ્યો અને છતાં જયેશ રાદડિયા જીત્યા, એમાં જયેશ રાદડિયા, દિલીપભાઈ સંઘાણી પણ એકબીજાની પડખે રહ્યા અને દિલીપ સંઘાણી ફરી ચેરમેન થયા ઇફકોના. આ બાબતે શું પક્ષનો સ્ટેન્ડ છે એ પણ બહુ મજાનું થશે કે એ કઈ રીતે આગળ વાત વધે છે. નારણભાઈ કાછડિયાએ જાહેરમાં જે વાતો કરી હતી ચૂંટણી મતદાન થયા પછી, જોકે ત્યાં પણ ભરત સુતરિયા જીતી ગયા છે એ અલગ વસ્તુઓ છે, પણ આવા આવી રીતે વડોદરા, સાબરકાંઠા ઘણી બધી જગ્યાએ સમસ્યાઓ થઈ છે અને કેટલાક કાર્યકર્તાઓની ભૂમિકા, કેટલાક નેતાઓની ભૂમિકા પણ બહુ સ્પષ્ટ રહી છે. આવા બધા મુદ્દે શું પગલાં લેવાશે એ પણ બહુ મહત્વનું છે. આ ઉપરાંત જે પાંચ ધારાસભ્યો પેટા ચૂંટણીમાં જીત્યા છે, મોટાભાગે કોંગ્રેસમાંથી આવેલા, ભાજપમાંથી ચૂંટાયા છે, હવે એમાંથી કેટલાને મંત્રી પદ આપવું આ પણ બહુ મહત્વનો પ્રશ્ન છે. ખાસ કરીને સીજે ચાવડાને arjun modhvadiya સિનિયર નેતાઓ છે એટલે એમને કેબિનેટમાં સ્થાન મળે એવી શક્યતા છે અને બંનેને કેબિનેટમાં કેબિનેટ મંત્રી બનાવાય એવું પણ શક્ય છે. એટલે arjun modhvadiya અને સીજે ચાવડાને કયા ખાતા અપાય છે એ પણ બહુ મહત્વનું છે. અત્યારે પણ લગભગ ત્રીસ ટકાથી વધારે કેબિનેટમાં જે મંત્રીઓ છે મૂળ કોંગ્રેસીઓ છે, આની આખી યાદી થઈ શકે એવું છે. આ ઉપરાંત કોઈ બદલાવ આવે છે કે કેમ મંત્રીમંડળમાં એ પણ જોવાનું છે. કેટલીક ઘટનાઓ જે બની છે એમાં ખાસ કરીને રાજકોટની અગ્નિકાંડની ઘટના પછી ભાજપની બહુ બદબોઈ થઈ છે. અધિકારીઓ બેફામ રહ્યા, ભ્રષ્ટાચાર થયો, પદાધિકારીઓ ભાજપના નેતાઓની પણ સંડોવણી પાછલા પડદા પાછળ રહી છે એવું બહુ સ્પષ્ટ છે. કોઈ નામ એવું બહાર આવ્યું નથી ને આવવાની શક્યતા પણ દેખાતી નથી. અને રાજકોટના અગ્નિકાંડ પછી જે રીતે રાજકોટ મહાપાલિકા દ્વારા અથવા તો અમદાવાદ, સુરત બધે મહાપાલિકા દ્વારા ફાયર સેફ્ટી અને બીયુ સર્ટિફિકેશનના મુદ્દે જે રીતે આકરા પાણીએ કાર્યવાહી થાય છે અને આડેધડ એકમો, શાળાઓ, દુકાનો સીલ કરવામાં આવી રહી છે, એની સામે પણ વિરોધ ઉઠ્યો છે. રાજકોટના પદાધિકારીઓ, ચેમ્બરના રાજકોટના અધિકારીઓ, શાળા સંચાલકના હોદ્દેદારોએ રાજકોટથી માંડી ગાંધીનગર સુધી રજૂઆત કરી છે. એટલે હવે આ મુદ્દે સરકાર કઈ રીતે કામ કરે છે એ પણ બહુ મહત્વનું છે. આ ગાળો એવો છે કે પાટીલ છે, કેન્દ્ર મંત્રી બન્યા છે. આ ગાળો એવો છે કે bhupendra patel મૃદુ અને મક્કમ જે એમને કહેવામાં આવે છે, મૃદુ તો છે પણ મક્કમતા કેવી છે એ દર્શાવવાનો આ ગાળો છે, આ સમયગાળો છે. આ નિર્ણયો લઈ શકાય એવું છે. શું ભૂપેન્દ્રભાઈ પટેલ આવા નિર્ણયો લેશે? કારણ કે રજૂઆતો બહુ થઈ છે, વચલો રસ્તો કાઢવાની પણ વાત થઈ છે. હજી વડોદરાનો હરણી કેસમાં જામીન ઉપર લોકો છૂટેલા છે, આરોપીઓ. રાજકોટમાં પણ ક્યારે જામીન ઉપર છૂટશે? સી એસઆઈટી બનાવાઈ છે, એનો પૂરો રિપોર્ટ હજી આવ્યો નથી. બધો જવાબદારીનો ટોપલો કોર્પોરેશન ઉપર ઢોળી દેવાની તૈયારી હોય એવું લાગે છે. પોલીસ અથવા પુરવઠા તંત્ર કે ભાજપના કોઈ નેતાઓના નામ આવ્યા નથી. એક કોર્પોરેટરનું નામ બહાર આવ્યું પણ એની કોઈ મોટી ભૂમિકા રહે હોય એવું લાગતું નથી, પણ કેટલાકની છે એ બહુ સ્પષ્ટ છે. કારણ કે મનોજ સાગઠિયા જે ટીપીઓ હતા એ બે હજાર ચૌદથી સતત ટીપીઓ રહ્યા અને એના કાર્યકાળમાં બહુ ભ્રષ્ટાચાર થયો છે એવા ખુલ્લેઆમ અનેક રિપોર્ટો આવી ચૂક્યા છે. આ સ્થિતિમાં એસઆઈટીનો રિપોર્ટ પણ બહુ મહત્ત્વનો છે. એસઆઈટીના રિપોર્ટ પછી સરકાર કેવા પગલાં લે છે એ પણ બહુ મહત્ત્વનું છે. અને હાઈકોર્ટમાં કેસની સુનાવણી ચાલે છે અને એમાં કોર્ટે બરાબર ઉધડો લીધો છે, એમાં કઈ રીતે આગળ વાત વધે છે, આ બધા પ્રશ્નો હજી અનુત્તર છે. એટલે ગુજરાતના રાજકારણમાં હજી પણ કેટલાક આશ્ચર્યો સર્જાય એવી પૂરેપૂરી શક્યતા છે. આપણે થોડા દિવસો રાહ જોવાની છે. ગુજરાતના પ્રદેશ પ્રમુખ ભાજપનાથી માંડી મંત્રીમંડળમાં ફેરફારો સુધીના બદલાવો માટે આપણે તૈયાર રહેવાનું છે. ફરી મળીશું. આભાર.